હે
શું હેલ્યા?
આ ખેતરમાં બકરા આયા, બકરા.
અલે ના હોય, મારા બેટા મારા હમણાં ખોદી નાખશે હો.
એ સરે રાજુ હમણાં
તે પણ તાર ના પાડવી પડે ને.
અરે ઢેકુડામાં કાંઈ
તો હે ને અલા ઢેખુડામાં નહીં ખોદી જાય તો મારા ભાઈ તો રખડાયા.
એ મારું કાન બારા કાઢ બકરો છે.
મારા કાન મારા કાન, પણ તારે મને પેલા કેવું પડે ને.
પણ તો મને શું ખબર, મને રજા આવી છે.
અને જેની મને પાણી
એ બારા કાઢ, બારા કાઢ, આ ઢેકુડામાં.
બકરા બારા કાઢ, બારા કાઢ, ખવડાવી દીધા બધા.
ના ના, તમે મારા
હે ઢેકડા ખાઈ ગયા ખડ, ખડ ખાઈ ગયા ઢેકડા એમ તો કહો.
પણ તું મારી વાત સાંભળ.
અલા ઢેકુડામાં
અલા ખડ તો અમારે ખવડાવી દેવાનું હે, પણ આ ઢેખુડા ભાગી નાખે ને હે.
હશે ભાઈ, હવે નહીં આવી કાઢી જા.
એમ નહીં, પણ તાર સારવા ને એક બકરો હાલ સારવા દે.
હા બકરો લઈ
હે
હે
બકરો
હે
લઈ જાઓ, બકરો
તો સારવા દેવાય ને.
એને તે ખબર કે ઢેકુડા ભાગવાના જ છે.
બકરો લઈ જાઓ.
ઓવે આ કલટી મારીને ભાગો ને, એને ત્યાં ખબર હે. હારા મારો જોઈને બકરો તો મને આલી દેજી, બરાબર?
હે કયા ઉપાડું?
હા લઈ જાજે બકરો, લઈ જાઓ બકરો
હે
હે બરાબર ને?
લઈ જાઓ. હા
અને એને ખાલી પલાસ લેરો લાગે.
ના ના, હા શું કેરો હે?
હે હે પલાસ ને લેતો
બકરો લઈ જા તું તારે જા.
લે બસ.
લઈ જાસા છે. હે લેતો હોય લઈ લે ને, આપણે ખેતર વાળો હોય તો બધું ખોસા કાં આપડા બાનું ખેતર હે.
હા હા, પણ તો હવે એને તું એક લઈ લે.
હે હા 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 લઈ લે.
અલા ઈ લઈ લે હોય તો ઈ લઈ લે, પણ તું બકરો લઈ લે ને, બકરી હશે તો બે બચ્ચા આપશે ભેગા.
તો હવે હો, હાલ હવે હાલ આપણે હાલ.
બસ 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 બસ, હવે હેરાન ના કરતો, બસ હવે.
કેમ ભાઈ નિરાશ થઈને ઉભા હે?
ભાઈ આ બોકડો લઈ ગયા તમારા ગામના.
બકરો લઈ ગયો અમારા ગામના.
હવે ખરાબ ગામ જબર લાગે. હવે તમારા ગામના એક ભાઈ હતો ઊંચો ઊંચો,
એ ચેવા હતા? અને એક કાબજીથી બંડી પહેરો તો નક્કી ઓલો સોઈ ટોરો જશે.
હવે કાબત દીધું. હા લઈ ગયા. હવે તમે કાંઈક કરો, અમારો બકરો પાછો લવરાવો.
અરે આની મને લાવો લાકડી.
હલો
ગામનો સરપંચ આમ જા ને.
હવે હમણાં જ ગયા.
અરે હમણાં બકરો લઈને પાછો આવું. ખેતર મારું મારા બેટા હા બકરા લઈને જાય.
તો મને કે બકરો માં ખેતર મારો એમ કરીને લઈ ગયા.
અરે ખેતર ક્યાં અહીંયાનું હોય?
હા લઈ ગયા બે જણા,
એ તો રમતા રમતા આયા હશે છોકરા ફોનનું શૂટિંગ કરતા કરતા.
એને લઈ ગયા બોકડો મારો.
અરે હમણાં ભેગો થઈને મારો કાબરો બકરો.
કાબરો બકરો હતો પાછો.
અત્યારે બકરાની કિંમત 10 10 15 15 હજાર રૂપિયા હે.
હા લઈ ગયા. વળી શું મારા બેટા મારા એમ હતા.
દેવાતા હશે ને એમ બકરા એમ. અરે હમણાં જઈને તોડીને બકરો લાવું પાછો.
હોવે મારે એમ હતા.
મારા બેટા મારા બકરો બાપનો આવીને મારા ખેતરમાં બકરા ચોરે મારા.